માળિયા તાલુકાની જે પણ જરૂરિયાત હતી, વર્ષો પછી પાણી જે આવ્યું એ બે હજાર સત્તર પછી વધારે આવ્યું, એટલે લગભગ પંદર ગામને નુકસાન હતું. એ આજે પાણીની વ્યવસ્થા બધું થઈ ગયું, રસ્તાની વ્યવસ્થા, આજથી જમણવાર કીટ બધું થઈ ગયું. કાલથી મોરબી શહેરમાં જે પણ જરૂરિયાત છે આજે અમારી ટીમ લાગી જઈએ. પણ મારી નમ્ર વિનંતી મોરબી શહેરને કે તમારા પાણી રસ્તા ઉપર ભરાણા છે, તો તમે રસ્તા ઉપર પાણી ભરાણા એમાં એટલી બધી બૂમું ન પાડો. માળિયાના બાર ગામ હાવ ડૂબી ગયા છે અને પાંચ દી બાર ત્રણ દિવસથી આ બારે ન નીકળ્યા. આપણે જે મચ્છુનું પાણી છોડ્યું ને એ સમગ્ર પાણી આ આ બાર ગામમાં આવ્યું છે. માળિયા પ્રોપર, હરિપર, ફતેપર, બાર ગામને પહેલાં આપણી જવાબદારી છે કે આને આને સારી રીતે સ્વચ્છ કરવું, એને વ્યવસ્થા કરવી, એને ઘાસની વ્યવસ્થા કરવી, પશુની એ વ્યવસ્થા થઈ જાય. ને કાલથી મારો ત્રણ દિવસ મોરબીમાં પ્રવાસ છે, કામ છે, હું હાજર રહેવાનો. એક પણ જગ્યાએ પાણી નહીં ભરાય, રસ્તા સાફ થઈ ગયા છે, ખાડા પૂરાઈ ગયા છે અને બે મહિના પછી જેટલા રોડ તૂટ્યા એના સાઠ સિત્તેર ટકા રોડનું કામ પણ ચાલી જશે. પણ મારી નમ્ર વિનંતી છે કે તમે જ્યાં પાણી ભરવાનું એ રોડ હારા છે અહીંયા. હા, અને અત્યારે તો કામગીરી ચાલુ કરી દીધી છે બધે. કાલે મિટિંગ કર્યા પછી બધે કામ, મોરબી હોય, માળિયા હોય, હળવદ હોય, બધે કામ ચાલુ કરી દીધી છે. પણ અત્યારે હું મારી નમ્ર વિનંતી છે કે જે જરૂરિયાત હતી, માનવતા બધાયમાં હોવી જોઈએ, માનવતાનો નેવે ન મુકાય. માનવતા અત્યારે શું જરૂરિયાત છે કે આ માળિયાના પંદર ગામને જે જરૂર છે એ આપણે ચાર દીથી આ પૂરું કર્યું અને કાલથી મોરબી શહેરમાં જે પણ તકલીફ હશે એ ત્રણ દીમાં નિકાલ થઈ જશે.